તો રાજકોટમાં પોલીસની કામગીરી પર ફરી એક વખત સવાલ ઉઠ્યા છે. 45 દિવસથી ગુમ થયેલી સગીરાની ફરિયાદ નોંધાવા છતાં નિષ્ક્રિય પોલીસ તંત્ર. તપાસ ચાલી રહી હોવાનું રટણ કરતા પોલીસથી હવે સગીરાના પરિવારજનો કંટાળી ગયા છે. સગીરાને કોઈ યુવક ભગાડી ગયો હોવાની પરિવારે ફરિયાદ કરી છે. ઉચ્ચ કક્ષાએ પણ અનેક વખત રજૂઆત છતાં પણ કોઈ કાર્યવાહી નથી થઈ રહી. દીકરીને વહેલી તકે શોધી આપવા પરિવારજનોએ માંગ કરી છે.
મારી 17 વર્ષની દીકરીને આજે દોઢ મહિનો થઈ ગયો છે. અમે એક મનીષ અરવિંદભાઈ અઘેરા નામનો છોકરો છે, એ મારી દીકરીને લલચાવી ફોસલાવીને લઈ ગયા છે અને આજે દોઢ મહિનો થઈ ગયો. પોલીસમાં ફરિયાદ પણ કરેલી છે, પણ મારી 17 વર્ષની દીકરીને હજી આ લોકો દોઢ મહિનાથી કોઈ ગોતી નથી શક્યા. અને પોલીસને વારંવાર અમે લોકો જ્યારે સંપર્ક કરી છે તો પોલીસ અમને એવું જ કહે છે, ક્લુ નથી મળતો, ક્લુ નથી મળતો. હવે અમે શું કરવું કંઈ ખ્યાલ નથી પડતો આમાં. અને તમામ પોલીસના બધા પુરાવા હોત આપેલા છે, મોબાઈલોથી માંડીને હરેક વસ્તુ, છોકરીના આપણા આઈમી નંબરથી માંડીને બધું. તે પોલીસ હજી એમ કહે છે આ ઘરમાંથી એના ઘરમાંથી છોકરો જે ભગાડીને મારી દીકરીને લઈ ગયો છે એના ઘરમાંથી 3 વ્યક્તિ ગાયબ છે. એના ફાધર છે, એનું નામ છે અરવિંદભાઈ અઘેરા, એનો નાનો ભાઈ છે વિકાસભાઈ અઘેરા. ઘરમાં ત્રણેય વ્યક્તિ જેથી મારી દીકરીને લઈને ભાગી ગયા, ત્રણેય વ્યક્તિ ભેગા સાથે છે. તો એ પોલીસ એવું કહેવા માંગે છે કે એના ફાધરની એની જોડે નથી. એમ પોલીસના બધા પ્રશ્નો જવાબ એવા છે. પોલીસની કામગીરીથી જરા પણ સંતોષકારક નથી.
આજે મારી દીકરીને 1.5 મહિનો થઈ ગયો. મારી દીકરી જીવતી છે કે મરેલી છે કે કઈ હાલતમાં છે મને કાંઈ જ ખબર નથી. મારી દીકરીની હાલત કે આ લોકો મારી નાખી છે કે શું છે એ મને ગમે એ રીતે મને મારી દીકરી જોઈએ છે. આજે હું હરેક જગ્યાએ દોડી છું, હરેક જગ્યાએ ગઈ છું. આજે હું નાની માણસ છું, ગરીબ માણસ છું, એટલે મારો અવાજ કોઈ સાંભળતા નથી, બરોબર. આજે આ જગ્યાએ કોઈ એમએલએ હોય, મોટા સાહેબની દીકરી હોય, તો આજે મારી દીકરી ગમે એમ કરીને એ લોકો 24 કલાક બી ન થવા દે. 24 કલાકમાં મારી દીકરીને એ લોકો હાજર એ લોકોને કરી લે છે, બરોબર છે. આજે ગરીબ માણસની દીકરી છે એટલે શું કોઈ ગોતવાની નહીં, કઈ કામગીરી નહીં કરવાની. આ પોલીસ વાળા બધે જવાબ એવું જ દે છે કે થઈ જશે, થઈ જશે, કઈ ક્લુ નથી મળતા, ક્લુ નથી મળતા. આજે શું એમને અત્યારે આ બધી સિસ્ટમ છે, ઓનલાઈન આટલી બધી સિસ્ટમ છે, તો ક્યાંક તો ક્લુ મળે ને. આજે છોકરી જે સ્કૂટરમાં ગઈ છે, સ્કૂટરે નથી મળતું. ચલો ત્યાંથી ગાડીમાં લઈ ગયા હશે, કાંઈ પણ હશે, કોક તો વ્હીકલ મળવું જોઈએ ને, કાંઈક તો ક્લુ મળવો જોઈએ ને. છોકરી છોકરાઓ નથી મળતા, બરોબર છે. એ લોકોના સીસીટીવી કેમેરા મારા ઘર પાસેના ચેક નથી કર્યા એ લોકોએ. એનો બાપ છે, એનો દીકરો છે, બરોબર છે, એ બી આટલા આટલા દિવસથી લાપતા છે, એ લોકો બી નથી મળતા. આ બધા એક ને એક સાથે ને સાથે ક્યાંક ને ક્યાંક હોવા જોઈએ, બરોબર છે. અને આમાં કોકના ને કોકનો મોટા માણસનો હાથ છે, મને એવું લાગે છે.